બપોરે બે વાગે માનુકાથી નીકળ્યા, ત્યાંથી સ્વામિનારાયણ ગુરુકુલ અમદાવાદ મેમનગર ત્યાં રોકાણા.
પછી મેમનગરથી આવ્યા હૈદરાબાદ એરપોર્ટથી, પછી હૈદરાબાદથી મદુરાઈ. હવે મીનાક્ષી મંદિરના દર્શન કરવા જઈ રહ્યો.
જય સ્વામિનારાયણ. હું કેન્યાથી આવી છું. દર વખત મારી ત્રણેય બહેનો ને મારા ભાણિયાઓને બધા સાથે ફરવાનું પ્લાન કરતા હોય, હું દર વખત રહી જાઉં. તો આ વખતે એને પહેલેથી જાણ કરી કે અમે રામેશ્વરની યાત્રામાં જવાના છીએ છીએ તો મેં એને કહી દીધું કે મારું મારી ગોઠવણી કરી જ નાખજો. અને અત્યારે હું મારી ચાર બહેનો સાથે અને બીજા મારી બેનના બેનના જે વેવાણ લોકોની ફેમિલી છે એની સાથે રામેશ્વરની યાત્રાનો ખૂબ આનંદ લઈ રહી છું.
અમારું પ્લાન એવું હતું, રીના ઓસ્ટ્રેલિયાથી આવી તો એ કહેતી હતી, બાઈ હવે એ કે માનુકામાં નથી રહેવું, એ કે હવે ફરવું એ. પેલા એ લોકો છપૈયા ગયા ત્રણ બહેનો, પછી આવ્યા ત્રણ દિવસ ઘરે રોકાણા, પછી હવે રામેશ્વરનું પ્લાન કર્યું.
આ તો કેવી રીતે પ્લાન થયું એ ભગવાનની ઈચ્છાથી હશે. પેલું તો અનુ પૂછા કરી, માસી અમે રામેશ્વર જાય રે, તમને હાલું હે? તો મેં તો કહી દીધું, ના ના, મારી બેન આવે રહી, હું નહીં હાલું. પછી વળી ભગવાનની ઈચ્છા એવી થઈ કે ના ના, જાઓ રામેશ્વર, ફેરી ક્યાં જવા મળશે એમ. પછી એના ભેગી મનુકાવાળા નીકળતા હતા, એના ભેગા અમે ગોઠવાઈ ગયા.
હા, મને નહીં આવડે. ઘણા દી થયા હોશ થતી હતી કે પ્લેનમાં કેવું, પ્લેન કેમ જોવાય પ્લેનમાં. મીરા કહેતી, માસી તમને એક ફેરા પ્લેનમાં ચડાવીશ. તો આ ફેરે મને બહુ મજા આવી. મીરા કે હાલો માસી કે રામેશ્વર લઈ હાલો. તો પ્લેનમાં બેઠા, અમદાવાદથી હરી હરી હૈદરાબાદ આવ્યા ને ત્યાંથી મદુરાઈ આવ્યા ને હવે એક દર્શન કરવા જાય રહ્યા અને પછી રામેશ્વર ને જાસી. બીક ના લાગી, મજા આવી ગઈ. મને એમ છે બીક લાગશે ને હસવું આવશે, પણ હસવું હમુરું ના આવ્યું અને બીકે ના લાગી. મજા આવી ગઈ પ્લેનમાં મને બહુ.
Mm-hmm. Hey, my friend, open your ears before this tune disappears. Let me tell you the story of you, of you. I know you better than you think. I wouldn't say that everything, but I guess you're human just like me, like me. So listen now. You have had so many ups and downs throughout your life. So many challenges, and you just And against all the odds, you could still make it somehow. Get on your feet and start crying. Life is telling you start flying. What the hell are you waiting for, please? Time to take your jump in, doors are open. Come on in, don't you miss your chance of breaking free. It's your time. Mm-hmm. And our story continues. Let me tell you more good news. Once you have all your questions answered, answered. And maybe now it don't make sense. I know it's hard to understand, but everything will be clear in the end. And so listen now. I know deep inside you're waiting for something to come, something to unfold, to change you, to bring you down. And this thing is already here, don't you realize? Get on your feet and start crying. Life is telling you stop crying. What the hell are you waiting for, please? Time to take your jump in, doors are open. Come on in, don't you miss your chance of breaking free. It's your time. It's your time.
ए साला अभी अभी हुआ यकीन कि आग है मुझ में कहीं। हुई सुबह मैं जल गया, सूरज को मैं निगल गया। रूबरू रोशनी रूबरू रोशनी है, दूरी दूरी सही जाए ना, सही जाए ना, सही जाए ना, सही जाए ना। मेरा फलसफा कंधे पे मेरा बस्ता, चला मैं जहाँ ले चला मुझे रास्ता, बूंदों पे नहीं गहरे समंदर पे। ओ, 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 इलाही मेरा जी आए आए, इलाही मेरा जी आए आए। शामें मलंग सी, रातें सुरंग सी, बागी उड़ान पे भी ना जाने क्यों, इलाही मेरा जी आए आए, इलाही मेरा जी आए आए।
આપે ક્યાં જઈ રહ્યા? ક્યાં? હા, આપે હતી મદુરાઈમાં મીનાક્ષી દેવીના મંદિરે જઈ રહ્યા. તો એ મીનાક્ષી દેવીના મંદિરનો ઇતિહાસ એવો છે કે ત્યાં કને એક સારી જગ્યા હતી, ત્યાં દેવતાઓ બધા એથી પૂજન કરવા આવતા. એ એક માણસે જોયું કે આ વ્યક્તિ કોઈ આ લોકની નથી ને આવી રીતે પૂજા કરે, તો એ પૂજા કરીને એ મદુરાઈ ગામના રાજા હતા ને એને વાત કરી કે અહીંયા કને આવું કંઈક સ્થળ ને અહીંયા કને કોઈ પૂજા કરવા આવેરા. તો રાજા એવી રીતે છુપી રીતે કરીને જોયું તો એને ખબર પડી કે હા, અહીંયા કને તો આ ભૂમિ એવી છે કે અહીંયા કને દેવતા બધા પૂજન કરવા આવેરા. એટલે પછી રાજા એ કને પોતે તપશ્ચર્યા કરી, એને કોઈ પુત્ર નતા કે હું આવી રીતે ભગવાનને પસંદ કરીને પુત્ર પ્રાપ્તિ કરું, પણ પુત્ર પ્રાપ્તિને બદલે એના ઘરે પુત્રી આવી, દીકરી આવી, પણ એને ત્રણ સ્તન નતા. એટલે પછી રાજાએ હેતી ઋષિ મુનિઓને કીધું કે આવી દીકરી આવી તો એનું શું થાય એમ. તો કે આ તમારા ઘરે દીકરી આવી પણ એની કેળવણી એવી કરજો કે યોદ્ધો બને, યોદ્ધાની રીતે જ કેળવણી કરજો અને એ બધા સાથે લડાઈ કરશે, બધા સાથે જીત મેળવશે, પણ જ્યારે એનું એને પ્રેમ રત્ન મળશે ને ત્યારે એની જે ખોટ એને ટળી આવશે.
એટલે પછી એના ઘરે એ દીકરી જન્મી, પછી બધા સાથે યોદ્ધા તરીકે જે તે તૈયાર થઈ, બધી જગ્યાએ લડાઈ કરી. લડાઈ કરતે કરતે કૈલાસમાં ગયા, તો જ્યારે શિવ સાથે એને એમ થયું યુદ્ધ કરવાનું થયું ને, ત્યારે એનું જે ખોટ હતી શરીરમાં, ત્રણ સ્તન હતા, તો એ ટળીને એકદમ એથી રૂપાળી કન્યા બની ગઈ. પછી એના પિતા હતા એટલે એને એ જગ્યાએ એને લગ્ન કરાવ્યા શંકર પાર્વતીના સાથે, શંકર ભગવાનની સાથે. અને એમ કહેવાય કે શંકર ને પાર્વતી આ સરસ મજાનું સરસ એથી મધુરાઈ નામ રાખ્યું. આ આપણે શું કહેવાય, મધુરાઈ એટલે મધુરાઈ હતી એને પોતાનું ગાનું ગામનું નામ રાખ્યું હતી. અને ત્યાં શંકર ને પાર્વતી એકદમ પ્રેમથી જીવન જીવતા ને કાર્તિક સ્વામીનો જન્મ પણ અહીંયા થયો આ જગ્યાએ મધુરાઈએ. એટલે કે આ જગ્યાએ કાર્તિક સ્વામીનું આ દક્ષિણ દેશમાં મહાત્મ્ય વધારે મંદિરમાં, એટલે કે અહીંયા દક્ષિણ દેશમાં કાર્તિક સ્વામીનો જન્મ થયો હોય. એ આપે મીનાક્ષી દેવીના દર્શન કરવા જઈ રહ્યા. અને જ્યાં નીલકંઠ વર્ણી વન વિચરણ કરતે કરતે આવીને પાંચ દિવસ સુધી ત્યાં રોકાણ કર્યું અને બધા મુમુક્ષુ જીવોને પોતાનું સ્વરૂપનું જ્ઞાન આપ્યું હતું.
આપણો બાયરો ગઈકાલે આપણે મીનાક્ષી દેવીના દર્શન કરવા માટે ગયેલા, પણ આ લોકોના ગઈકાલે અયપ્પા સ્વામીનો તહેવાર હતો એટલે બહુ ભીડ, અહીંયાના સ્થાનિક માણસો પણ બહુ હતા. બહુ તપસ્યા કરી, બહુ ભીડ સહન કરીને પછી મંદિરમાં દર્શન કરવાનો લાવો મળ્યો.
મારી પાસે બે વર્ષની નાની બેબી હતી, તો એ રહેતી નથી, બહુ જ ગરમી અને ભીડ પણ વધારે હતી, લાંબુ હતું. પછી અમે વચ્ચેથી ને ચાન્સ મળ્યો તો વચ્ચેથી નીકળી આવ્યા બારે. હોપ છોડી જ દીધો તો કે હવે અમારા દર્શન નહીં થાય. પછી બારે બેઠા હતા, ઘણાને પૂછ્યું કે સ્પેશિયલ દર્શનની કાંઈ સ્પેશિયલ એન્ટ્રી હોય તો તપાસ કરાવો તો અમે દર્શન કરી. પછી અમે દર્શનનો તો હોપ છોડી જ દીધો તો એને બધાએ ના જ પાડી કે એવું કાંઈ નથી એમ. પછી મારા હસબન્ડને તોય બી એમ થયું કે ના, દર્શન તો કરવા જ છે, આટલા સુધી આવ્યા તો. એને પોલીસવાળા સાથે ઘણી વાત કરી એમ કે આમ ફેમિલિયર વાત કે એવું કાંઈ હોય તો જણાવો કે અમે બહુ દૂરથી આવ્યા અહીં. પછી વાતમી વાતમાં પોલીસે કીધું કે ત્યાં ટિકિટ બારી છે, ત્યાં કને એક સ્પેશિયલ ડોનેશનનું એક કાઉન્ટર છે કે સ્પેશિયલ ડોનેશન તમે મંદિરમાં કરો તો સ્પેશિયલ એન્ટ્રી મળે. તો ડોનેશનમાં અમે પાંત્રીસો રૂપિયા બે જણાના ભર્યા. પછી સ્પેશિયલ એન્ટ્રીનો લેટર આપ્યો અમને. પછી સ્પેશિયલ એન્ટ્રી અમારી પાસે બે ત્રણ બેગ બી હતી ને અમે ફોન બી, ફોનમાં બહુ લાઈન હતી. ફોર્ટી ફાઈવ મિનિટ્સ પછી મારા હસબન્ડ ફોન લઈને આવ્યા. એ બેગ અમે દુકાનવાળાને એને એને બી અમે વાત કરી કે આવી રીતના આમ થયું છે, હવે સ્પેશિયલ એન્ટ્રી મળી અમને તો અમારી બેગ થોડીક વાર પણ રાખો. એ કે હું હમણાં જ દુકાન બંધ કરું, હવે હું નહીં રાખી શકું. તોય કીધું રાખો, અમે આવી જ છીએ દસ મિનિટમાં. પછી અમે આમ સ્પેશિયલ એન્ટ્રીનો લેટર લઈને નીકળ્યા તો એ બહુ ફાસ્ટ ટ્રેક જ હતું. રસ્તામાં બધા પોલીસવાળા ભલે ચેક કરતા જ હતા જ લેટરને, અને એ ફાસ્ટ ટ્રેકમાં અમે ટ્વેન્ટી મિનિટ્સમાં અમે દર્શન કરીને બહાર નીકળી આવ્યા. એ અનુભવ અમને બહુ સારો રહ્યો. અને અમે ત્રણ ત્રણ જણા અને મારી બેબી અમે દર્શન સારી રીતે કર્યા. આગળ જઈને પણ તિલક ચાંદલો કરાવ્યો, પૂજારીએ હાર પહેરાવ્યો. એ બહુ સેફ સેફ એ લાગ્યું એમ.
આ એ શું, હું ને કાનૂન બધા માથેથી કે નીચેથી કે નીકળી યાર વચ્ચેથી, પણ આ અમીન બાઈ ને બધા નીકળી ગયા એમ હતા નહીં, એટલે પછી અમે નીકળ્યા, અમે નીકળી ના ગયા એમ. પછી બધા ભેગા ભેગા દર્શન કર્યા. હવે આવે હવે આવે, પણ આવ્યું જ નહીં. એવો અનુભવ થયો. પણ દર્શન સારા થયા, એક લાઈન હતી ને એટલે દર્શન સારા થયા.
અમે કાલે મીનાક્ષી દેવી દર્શન કરવા ગયા હતા ત્યારે બહુ બધી લાઈન હતી, તો અમે ટ્રાય કરી કે ક્યાંથી શોર્ટકટ મળે તો ઇઝીલી તો અમે જઈ શકીએ. તો અમને એક દલાલ મળ્યો હતો, એ કે પર પર્સનના ફાઇવ હંડ્રેડ લઈ ને તમને હું ડાયરેક્ટ દર્શન કરાવી આપું એમ. પણ અમે પહેલાં લાઇનમાં ગયા હતા હંડ્રેડ હંડ્રેડ રૂપીસવાળી ટિકિટમાં, અમને એમ કે ના એ બહુ લે ચાર્જ કરે છે, તો પછી અમે થાકી રહ્યા તો વચ્ચેથી ભાગી આવ્યા.
પછી આ એ માણસને ફેરી મળ્યા અમે, તો એ માણસને કીધું અમે રેડી હાલ તને. તો એ માણસ અમને લઈ ગયો. એ કે માણસ કે આ પૈસા મારા નથી, કે મને પૂજાઈને આપવા પડે. તો એ એ બહુ બહુ ટ્રાય કરી કે અંદર કેટલા માણસોને મળ્યો મળ્યો, પણ એને કોઈ એને દાદ આપ્યો નહીં. તો અમે એને દસ પંદર મિનિટ વાટ જોઈ, એમ કીધું હવે બહુ થયું, અમે જઈ રહ્યા હવે. તો અમે એમ કરીને ભાગ્યા આવ્યા. તો આ દલાલી ત્યાં બહુ હાલતી નથી, એટલે બીજી ટ્રાય કરવી હોય તો કરી શકો ડોનેશન દઈને, પણ દલાલીથી કંઈ થતું નથી ત્યાં. એટલે મેક શ્યોર નેક્સ્ટ ટાઈમ જાઓ તમે તો દાન દઈને દર્શન દર્શન થઈ શકે છે. એટલો અનુભવ થયો અમને.
મીનાક્ષી દેવીના દર્શન કરવા માટે ગયા હતા. એટલા બધા એક્સાઇટેડ હતા ને કે શું હશે, કેવું હશે, પણ મસ્ત મજાના અમને દર્શન થઈ ગયા. તપસ્યા પછી જે દર્શન કરવાની મજા આવીને એ બહુ જ બહુ જ મજા આવી. ને બીજું કે અમે ત્યાં પહોંચ્યા ને તો શુભનું જે મુમેન્ટ હતું ને એ હું ક્યારેય નહીં ભૂલી શકું એમ કે લાઈક અમે ત્રણ કલાકની ત્રણ કલાક લાઈનમાં ઊભ્યા ને પછી દર્શન થયા, તો અંદર પહેલાં શુભે દર્શન કર્યા, પછી ભગવાન મીનાક્ષી દેવીને કહે કે કિટ્ટા તમારાથી ડાયરેક્ટ કનેક્શન, બાળકોનું કહીને કે આપનું ડાયરેક્ટ કનેક્શન હોય ભગવાન સાથે, તો મીનાક્ષી દેવીના મંદિરના દર્શન પહેલાં કર્યા, પછી એમ બોલ્યો કે કિટ્ટા ભગવાન તમારી સાથે અહીંયા છેટ બેઠા હો, હું બહુ થાકી ગયો એમ. Thank you. એ બહુ મસ્ત મજાનો અનુભવ હતો. ને આવી રીતના ફર્સ્ટ ટાઈમ હું દર્શન કર્યા કે લાઈક આટલી બધી ક્યુમાં આટલી બધી તપસ્યા પછી ફર્સ્ટ ટાઈમનો અનુભવ મસ્ત મજાનો હતો. Thank you.
Meenakshi દેવીના મંદિર, મીનાક્ષી દેવીના દર્શન કરવા એ મહાભારતના સાત કોઠાનું યુદ્ધ કરવા બરાબર હે. પછી છેલ્લા છ કોઠા કરી લીધા, સાતમા કોઠામાં એન્ટ્રી થતા હતા કાનો કે હવે હાલો ને આપે બારે નીકળી જાય, તમારી કેપેસિટી કેટલી હે? મેં કીધું ના, હવે છ કોઠા તો વિંધી આવા, હવે સાતમો જ કોઠો બાકી હે, તો હાલો એ આપે જેમ થાય એમ દર્શન કરી આવી. પણ દર્શન કરવાની બહુ મજા આવી.
કાલે બાપાને ફોન કરીને, બાપુજી અમે ચાર કલાકમાં ઊભા, તો કે એની કરતા એમ જ હશે, તમે જાઓ કે દક્ષિણમાં જાશો તો તમને દર્શન કરવાનો એવો જ લાભ જડશે.
Yes, I'm I am super sweet ta ta pa pa puti ta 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 kami pa pasa F F G T K K T T passport K apa to F T T ya wo amini ka T T puis papi tio papi ka pasa papi tio se sama ya
ઈ એમ કેરો શુભનો અનુભવ ઈ એમ બોલતો હતો કે જય સ્વામિનારાયણ, મારું નામ શુભ ને thank you બાઈ બાપુજી કે મને અહીંયા કને જાત્રામાં લઈ આવ્યો. ગોપાલ માસાને બી thank you કે એ મને હાથ પકડીને મંદિરમાં દર્શન કરવા માટે લઈ ગયા. Thank you બધાને એમ બોલતો હતો. <laughs>
મજા આવી શું દર્શન કરવાની?
દર્શન કરવાની મજા આવી શુભ.
Ah ah.
ફરી જશો કાલે?